કે તમારી માતાની ભક્તિ જ કરો. કુળદેવી ના જોડતા હોય તો હું બતાવી દઉં છું, નહીં કહેતી, અહીં નહીં કહેતી તો સપને કહી દઉં છું. તો જો હવે માતા ખુદ આવી જાય. આજના મનુષ્યની સ્વભાવ કેવો છે, માગણી કહું, અજ્ઞાની કહેવાય. આવે હે માતા, હે ચામુંડ, હે મેલડી, કૃપા રાખજો. શું કે આશીર્વાદ આપજો ને કૃપા રાખજો. પણ એની કૃપા માગ્યા વગર એને માગ ને, માં તું જોઈએ, મારી કૃપા નહીં જોતી તારી. કૃપા તો માતાજી છેટે કે છે કે આશીર્વાદ, પણ એને કે માં તું જ જોઈએ, તો એમ કે છે કે દીકરા લે આ વાત મગા લે. પણ તમે કૃપા લઈ કે કૃપા જાઓ તથાસ્તુ આશીર્વાદ. કોઈ માતાજી કૃપા લે એટલે એ કૃપામાં શું હોય, તમારી મનની ઈચ્છાઓ પૂરી થાય. હું એમ કહું કે આશીર્વાદ, કોક યાર મંચુરિયન ખાવું છું તો મંચુરિયન હોમેથી કોક લઈને આવો. કોઈ દીકરી વિચાર કરે તો એનો ઘરવાળો લઈને આવો, કોઈ દીકરી હોય એનો ભાઈ લઈને આવો. સારું, જેમ તમારું બધાનું મટાડું છું જેમ મારા દીકરાની ભાવનાથી, એની અંદર સારી ભાવના છે કે દરેકનું દુઃખ દૂર થાય, દરેક સુખી થાય, દરેકનું કલ્યાણ થાય, તો થાય છે ને. ખાલી મારી દર્શન કરવા માત્રથી થાય છે, મારા આશીર્વાદ નહીં આવતી તોય થાય છે. એટલે આશીર્વાદ કરતા કૃપા માગો, કૃપા, કૃપા અને જોડે માં તું જોઈએ છે તો જોડે 100% રહેશે, રહેશે ને. બીજું શીખવાડવામાં તો બધું બહુ છે. દિવાળી આવી છે, હવે આમાં નવા દાડા ચાલુ થયા છે, એટલે નવા દાડા પાછા વિઘ્નોય બહુ આવે એવું ખબર હશે, આવે ને વિઘ્નો. પણ જો આ જે જે આયા છે હૃદયથી જેણે હાથનું મારું પ્રવચન વાપર્યું છે એને વિઘ્ન નહીં આવે તો આવું ગમે તે રૂપમાં ગમે તે જગ્યાએ આવી જઈશ, મહેમાન ગતિ કરવા આવીશ ગમે તે રૂપે. ના ઓળખો તો કઈ નહીં, પણ પાછળથી ઓળખાણ તો આલીને જઈશ, હું મેલડી જ હતી. નોરતા પછી 21 દિવસે દિવાળી આવે, એટલે હારા દાડા જ કહેવાય, નવા દાડા. એટલે દિવાળી પેલા પાછી દિવાળી રવિવાર જ આવે, એની આગલા દાડે આવશે કાળી ચૌદસ. હવે કંઈકનો પ્રશ્ન કે માં કાળી ચૌદસે શું કરવાનું? ફરી એકવાર પ્રવચનમાં કહેજો તો અમે કાળી ચૌદસ જે થતા વ્યવહાર હશે, જે હકના વ્યવહાર હશે હક આલીશું, વ્યવહાર વાળી હશે અને વ્યવહાર આલીશું. તો હું માતા એવું કહું છું, કાળી ચૌદસ એટલે જેમ માતાઓના દાડા છે ને 9 દાડા, એવી રીતે કાળી ચૌદસ એટલે ભૂતોના દાડા, ભૂત પ્રેત આત્મા માતા આવે મસાણી મેલડી મહારાજી રામ.
<laughs> રામ. જો એ દિવસ એમનો છે છુટ્ટી, જેમ પૂર્વજોનો છે ને દાડો હરાદો જ્યાં બોલ હરાદ, એમાં ભગવાને છુટ્ટી આલી પૂર્વજોને. જાઓ, જો ફરવું હોય, જો ખાવું હોય, જે ખાવું હોય ખાજો, તમને કોઈ ખવડાવે યાદ કરે તો કૃપા કરીને આવજો. એ રીતે ને પછી આ નોરતા માતાજીના, એમાં તમે માતાજી પ્રસન્ન કરી પોતાની ભક્તિભાવથી એના આશીર્વાદ મળ્યા. હવે આવ્યું કાળી ચૌદસ. તો કાળી ચૌદસના દિવસે જે શક્તિ હોય ને, આસુરી શક્તિ કહે, જે ભૂત પ્રેત આત્મા, આ બધી શક્તિ કાળી ચૌદસના દિવસે વધી જાય. નહીં કહેતા ચોઘડિયા કાળ સૂપ ચલ ચોઘડિયા આવે ને, એવા કાળ ચોઘડિયું હોય ને, એમાં આ બધી ભૂત પ્રેત આત્માની શક્તિઓ હોય ને, એમાં ઓટોમેટિક એમની શક્તિ વધી જાય. જેમ એમનો સમય બન્યો કે જેમ પહેલા રાક્ષસો જોજો સમય હોતો ને તો દેવતાઓને પરાસ્ત કરતા, હરાઈ જતા, હરાઈ જતા ને. છેક ઇન્દ્રને તે ઇન્દ્રાસન લઈ લે, ઝૂંટવી લે અને બેહી જાય. જેમ એમનો સમય આવે ને ત્યારે દેવતાઓએ કશું ના કરી શકે. જેમ એમનો સમય છે, એમનું ચોગડ્યું છે. એવી રીતે આ કાળી ચૌદસ છે તો એ દિવસે આ બધી શક્તિઓનું એક ચોગડ્યું છે. આજના એના દિવસે એ શક્તિ વધી જાય એટલે ગમે તેને શું કરે, નુકસાન નાખે, વિઘ્ન નાખે, હેરાન કરે, વરગાણ વર્ગ આ બધું થતું પહેલા. આજે વરગાણના વર્ગ તો એક્સિડન્ટ થાય ને વાગ ને પગ તૂટે ને માથું ફૂટી જાય, થાય છે ને? જોવો છે ને અત્યારે નવા દાડા જો તો રોડ ઉપર એક્સિડન્ટ એક્સિડન્ટ બધું વધી જતું હોય. એનું કારણ છે કે એ બધી શક્તિઓને કોઈ પૂજવા વાળું નહીં, કોઈ યાદ કરવા વાળું, એટલે એમનો સમય બને એટલે દુષ્ટ બને. એને કોઈ હાલતું ના હોય એટલે શું બને, દુષ્ટ બને. એટલે તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ એવી ફરતી આત્માઓ હોય સૂક્ષ્મ, તો શું કરે, એ દાડો વિઘ્ન નાખે, હવનમાં હાડકા નાખવા આવે, તમારા ઘરમાં આવી નુકસાન નાખી જાય, કોઈ દવાખાનું લાવી જાય, જેથી તમારી દિવાળી બગડે. પણ હું માતા એવું દરેકના પહેલા જો તો આવો રિવાજ હતો ને, અત્યારે છે કે કાળી ચૌદસ હોય ને એટલે ભજીયા બનાવે, પેલું બનાવે, વડા બનાવે, જાત જાતનું બનાવે અને લઈ અને ચાર રસ્તે જાય એમ મૂકી અને પાણીની ધાર મારી અને આવતા રહે. જોયું છે ને, અત્યારે થાય છે તો એ ચમ કરે છે કકરાટ કાઢવા. હા જો આ બરોબર છે. એ શું કામ કરે? કકરાટ કાઢવા, ભજીયા ભજીયા બનાવી, પૂરી પૂરી બનાવી અને સારું તરેલું તીખું જેવું હોય એવું બનાવી અને ચાર રસ્તે મૂકી આવે અને પછી પાણીની ધાર કરી અને માટલું ફોડીને આવતા રહેવું હોય ને ભલે. તે એ ચમ હાલતા કકરાટ ટાળવા, બરોબર. કકરાટ ચમ થાય અને ચમ જાય એ કહું. એ એટલે હાલતા કે ફરવાવાળી તમારા એરિયામાં એ ફરવાવાળી કોઈ આવી દુષ્ટ આત્માઓ હોય ને, ફરતી રખડતી, ચૂડેલ, ભૂત, પ્રેત, જન, જીન, તો આવું હાલે ને તો એ રાજી થાય, સંતુષ્ટ થાય તમારાથી. એટલે તમે હેડતા ચાલતા રોજ દાડા કેટલી વખત નીકળવાનું હોય? તમારું ઘર હોય એથી બહાર નીકળવું હોય તો એ ચાર રસ્તે તમારે કેટલી વાર નીકળવાનું થાય? 25 વખત, 30 વખત, જેટલી વાર જાઓ એટલી વાર. તો એ તમે આલો ને એટલે બારે મહિના સુધી તમને એ જગ્યાનું દેવ તમને નુકસાન વિઘ્ન નાખે. એ ટેક્સ આલો છો, લો તમારો ટેક્સ આ જગ્યાનો, અમને આવતા જતા હેરાન કરતા, અમના દીકરા દીકરીઓને કોઈ વરગાણ વરગતા, એ ઉદ્દેશથી આલો છો. પણ એ આલો છો જે રિવાજ છે એ કરતા રહેજો. પણ જોડે એવું કહીશ કે જગ્યાના દેવ હોય ને એના નામથી મુઠ્ઠી મુઠ્ઠી કદાચ ચકલાન ચણ નાખતા રહેજો. અને જે તે તળિયાના દેવના વ્યવહાર મેં બતાવેલા છે કે ફરતી કોઈ ચૂડેલ હોય, દુષ્ટ હોય, હું તો કહું કોઈ દેખાતી હોય કે ના દેખાતી હોય, પણ સૂક્ષ્મ આત્માઓ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક હોય જ. આ પાર્ટી પ્લોટ છે તો આ પાર્ટી પ્લોટમાં આજુબાજુ ફરતી હોય, અહીં કૂવો હતો, કૂવામાં કોણ પડી ગયું હતું, આ બધી ખબર હોય. રોડ ઉપર હોય, એક્સિડન્ટથી કોઈ મરી ગયેલું હોય તો એ બધી પ્રેત ફરતા જ હોય, ભલે દેખાય નહીં, પણ એવી તમારા આજુબાજુ હોય જ. એટલે ઓંધરું આલો, મને ખબર નહીં કોણ છે, પણ આ જગ્યાએ કોઈ ચૂડેલ માતા ફરવા વાળા હોય, કોઈ ચૂડેલ હોય, કોઈ દુષ્ટ આત્મા હોય તો લો, વધાર નહીં પણ એક શીરો તેલનો બનાવી અને ધૂપ કરીને આલું છું. અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા. આવી રીતે 12 મહિને અહીં રહીશું તો લગીને હાલતા રહીશું, કોઈ દાડો વિઘ્ન નહીં આવે.